ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં બે દિવસ પહેલા ફટાકડા ફોડવા બાબતે થયેલી બોલાચાલી બાદ રવિભાઈ ભરતભાઈ પરમાર અને તેમના ભાઈ આકાશભાઈ પર રાત્રિના સમયે હુમલો કરાયો હતો. રિયાઝ પઠાણ, સમીર સૈયદ તથા અસલમ પઠાણ સહિતનાએ રવિભાઈ અને તેમના ભાઈ આકાશભાઈ પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેથી ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેને માથા અને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. પોલીસ કાર્યવાહી બાદ આ ઘટનામાં સામેલ અસલમ પઠાણ અને સમીર સૈયદને ઝડપી લેવામાં આવ્યા છે.
જાને દો ના સાહેબ,
હમ.
હજી ક્યાં ફોન આવ્યો?
ફોનમાં એમાં એમ કીધું છે કે બને એટલી ઉતાવળ લાવજો, કે હું અહીંયા જ છું.
ધોળા ને ધોળા. તો હું આયા મૂકીને ન્યા બેઠો. ત્રણ જણા છે, હું, અભયભાઈ ને તમે. હા, એ ભૈયા આવે પી પી. હા, બસ એ ભાઈ એને લેવા જવાના છે.
હા, બાજુ બાજુમાં રહે.